નકલી બિયારણ અને દવા વેચનારા સામે ગુજરાત રાજ્ય ખેતીવાડી ખાતાએ લાલ આંક કરી છે રાજકોટ જિલ્લામાંથી અનેક જગ્યાએ નકલી બિયારણનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે ત્યારે અમરેલી ખાતે નાયબ ખેતી વિસ્તરણની ઓફિસના સ્ટાફને સાથે રાખીને સ્કોડ કામગીરી હાથ ધરવામાં આવી હતી રાસાયણિક ખાતર દવા તેમજ બિયારણનું ડુપ્લિકેટ વેચાણ ના થાય તે માટે રાજ્ય સરકાર અને ખેતીવાડી ખાતા દ્વારા દરેક જિલ્લા લેવલે સ્કોડની રચના કરવામાં આવી હતી જેના અનુસંધાને અમરેલીમાં પણ દવા ખાતર અને બિયારણ વેચતા વેપારીને ત્યાં સ્કોડ દ્વારા જિલ્લાની દરેક દુકાનમાં ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું ગઈકાલે નવ લાખ ઉપરનો બિયારણનો માલ સ્થગિત કરવામાં આવ્યો હતો અને આવનાર સમયમાં ખેડૂતોને ઓરિજિનલ બિયારણ દવા અને ખાતર મળી રહે

રાજ્ય સરકારની ખેતીવાડી વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ઝુંબેશના ભાગરૂપે એક સ્કવોડની કામગીરી હાથ ધરવામાં આવી છે જેના ભાગરૂપે અમરેલી હું ઉપસ્થિત છું ગઈકાલે અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓમાં સ્ક્વોડની કામગીરી ઝુંબેશના ભાગરૂપે અપાડી અમે લગભગ જિલ્લાના અલગ અલગ પાંત્રીસ એક વિક્રેતાઓની મુલાકાત લીધી છે આ મુલાકાત દરમિયાન કુલ ઓગણીસ એક જેવા સેમ્પલો પણ અમે લઈ અને આ નમૂનાઓ સરકાર માન્ય બીજ ચકાસી પ્રયોગશાળા ગાંધા ખાતે પૃથકરણના હેતુસર મોકલી આપેલા છે અલગ અલગ વિક્રેતાઓના ત્યાં જોવા મળતી ક્ષતિઓ સંદર્ભે તેઓને અમે ચોક્કસ નોટિસ પણ આપી છે નોટિસના ખુલાસા આથી અમારી આગળની કાર્યવાહી છે એ અમે હાથ ધરીશું અને વિશેષમાં જણાવવાનું કે જિલ્લામાં કુલ સાડા સાત લાખ રૂપિયાનો અંદાજે સાડા સાત લાખ રૂપિયાનો ત્રણસો ને ચોસઠ કિલોગ્રામનો બિયારણનો જથ્થો છે એ અમે હાલ પૂરતો એને વેચાણ વેચાણ માટે પ્રદર્શિત વેચાણ માટે હેરફેર પર મનાઈ હુકમ ફરમાવ્યો છે લેખિતમાં અને જ્યાં સુધી એ ખુલાસો વિક્રેતા તરફથી નહીં મળે ત્યાં સુધી એ જથ્થાનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ થઈ શકશે નહીં ખેડૂત મિત્રો માટે મારી સૂચ વિનંતી છે બંને બધા ખેડૂત જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને કે આપ બિયારણ પાકા બિલથી ખરીદવાનો અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદવાનો અને બોલગાર્ડનો માર્કો જોઈને ખરીદવાનો ખાસ આગ્રહ રાખો મિત્રો આ કામગીરી ખેડૂતોના હિત માટે થઈને આદરવામાં આવી છે સાથે સાથે જિલ્લાના અમરેલી જિલ્લાના તમામ વિક્રેતા મિત્રોને પણ મારી નંબર વિનંતી છે કે આપણે સૌ સાથે મળી ખેડૂતોનું હિત શીખીએ છીએ એટલે આપણે ખેડૂતોના હિતમાં સહભાગી થઈ અને ખેડૂતોને ગુણવત્તાયુક્ત દવા બિયારણ ખાતર આપણે વેચાણ કરી અને ખેડૂત અને ખેતી સમૃદ્ધ બનાવીએ આવો સૌ સાથે મળી અને ખેડૂતની સમૃદ્ધિમાં આપણે સહભાગીતા કેળવીએ